એક સમયે યોગીવર્ય ગોપાળાનંદ સ્વામીના શિષ્ય એવા પ્રજ્ઞાનંદ સ્વામી શ્રી રાધારમણ દેવના દર્શન કરવા વડતાલથી જૂનાગઢ આવેલા અને તેઓ થોડા દિવસ જૂનાગઢમાં રોકાયા. પોતે યોગીવર્ય ગોપાળાનંદ સ્વામી પાસેથી યોગ શીખેલા અને સમાધિનિષ્ઠ પણ હતા. એ સમયમાં જૂનાગઢના સર્વે હરિભક્તોએ સભામાં તેમને વિનંતી કરી કે સ્વામી, આપ સમાધિનિષ્ઠ મહાપુરુષ છો, તો આપ જે સમાધિ કરો છો તે અમારે જોવી છે, તો તમે અમને બતાવો. હરિભક્તોના આગ્રહથી સ્વામીએ જૂનાગઢ મંદિરના સભામંડપમાં જાહેરમાં જ સમાધિ કરી. તે વખતે હરિભક્ત અમરજીભાઈના પુત્ર શિવપ્રસાદભાઈ ત્યાં સભામાં બેઠા હતા ને તેઓ સારા મહિમાવાન સત્સંગી હતા. તેમને પણ સમાધિનિષ્ઠ સ્વામીના યોગથી સમાધિ થઈ. થોડો સમય થતાં પ્રજ્ઞાનંદ સ્વામી તો સમાધિમાંથી જાગ્રત થયા, પણ શિવપ્રસાદભાઈ સમાધિમાંથી જાગ્રત થયા નહીં અને તેને સમય પણ ઘણો વ્યતીત થયો. બીજાને સમાધિમાંથી જાગ્રત કરવાની શક્તિ પ્રજ્ઞાનંદ સ્વામીમાં હતી નહીં. હવે શું થાય? આમ સમય થોડો વ્યતીત થતાં સૌ ચિંતિત થયા. એ સમયમાં શ્રી હરિ દીક્ષિત અને ગુણાતીતાનંદ સ્વામીના મંડળમાં રહીને જૂનાગઢમાં સેવા કરતા એવા રામાનુજાનંદ સ્વામી ઉંમરે વૃદ્ધ અને અનુભવી હતા. તેઓ શ્રી સભામાં આવ્યા અને તેમણે સમાધિ કરીને પોતાના ચિત્તને શિવપ્રસાદભાઈના ચિત્તની સાથે જોડીને તેમને સમાધિમાંથી જાગ્રત કર્યા. તેથી તેઓ થોડીવારે સમાધિમાંથી જાગ્રત થયા. શિવપ્રસાદભાઈએ સમાધિમાંથી પોતાને સમાધિમાં જે પોતાને અનુભવ થયેલ તે સર્વને કહી બતાવ્યા. પોતે જે જે ધામોમાં ગયા અને પોતે માણેલ અતિ આનંદની વાત વિગતે સર્વે સભામાં કહી જણાવી. અસ્તુ. જય સ્વામિનારાયણ. સોરઠી સત્સંગમાંથી.